પાટણ એલસીબીએ બાઇક ચોરને ઝડપી લીધો. પાટણ એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન પાટણના સિદ્ધપુર ચાર રસ્તા પરથી શંકાસ્પદ બાઇક નીકળતા તેને ઊભું રાખી તપાસ કરતા 6 મહિના પહેલા રાધનપુરથી ચોરી કર્યાનું ખુલ્લું હતું. પોલીસે બાઇક સાથે એક ઇસમને ઝડપી લઈ અન્ય એકને ઝડપવા માટે તપાસ હાથ ધરી છે. પાટણ એલસીબી પોલીસ પાટણ સિદ્ધપુર ચાર રસ્તા પાસે પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલી બાતમીના આધારે એક શંકાસ્પદ બાઇક પસાર થતા તેમાં નંબર પ્લેટ ન હોવાથી ચાલકને ઊભો રાખી પૂછપરછ કરતા અને તપાસ કરતા બાઇક 6 મહિના પહેલા રાધનપુરથી ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હોય પોલીસ દ્વારા બાઇક ચાલક રાજુભાઈ સોમાભાઈ મકવાણાને ઝડપી લીધો હતો અને અન્ય એક જગદીશભાઈ શાંતિભાઈ પરમાર સામે પણ ગુનો નોંધી તેની શોધખોળ હાથ ધરી હતી. કમલેશ પટેલ, પાટણ એક્સપ્રેસ, ચાણસ્મા.